પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા મોટા ઠાકુરવાસ ખાતે ચાલતી નગરપાલિકાની ચૂંટણીને લઈને કોંગ્રેસની સભા યોજાઈ હતી નગરપાલિકામાં આવેલા વોર્ડ નંબર એકમાં કોંગ્રેસના ઉમેદવારોને વિજય બનાવવા માટે આ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોર અને રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ તથા રાધનપુર શહેર કોંગ્રેસ પ્રમુખ ડૉક્ટર વિષ્ણુદાન ઝુલા અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાધનપુર નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસનો વિજય થાય

પણ કોંગ્રેસ ઉમેદવારો જીતે છે એને જંગી આ રાધનપુરના મતદારો જીતાડવાના છે જે જ્યારે જ્યારે કોંગ્રેસ ની બોડી હતી ત્યારે લોકો વચ્ચે રહીને પારદર્શક કામ કરવા માટે કોંગ્રેસના નગરપાલિકાના સભ્યોએ કર્યું છે ધારાસભ્ય હતા એ ટાઈમે કરોડની મીઠા પાણીની પીવા માટેની યોજના હોય હોય સીસી રોડ કે અનેક નાના મોટા કામો નગરપાલિકાને લગતા હતા એ કર્યા હતા આ વખતે પણ એમને વાયદો આપ્યો છે કે આ વિસ્તારની અંદર લાયબ્રેરી બનાવવાનું હોય મીઠા પાણીની વ્યવસ્થા કરવાની હોય કે નાના મોટા રોડો બનાવવા માટેની વાત હોય તો કોંગ્રેસના ચારે ચાર જે ઉમેદવારો છે એને વોર્ડ નંબર એક ના મતદારો આશીર્વાદ આપશે તો સો ટકા જે વચન આપ્યા એ પૂરા કરવા માટેનો પ્રયત્ન કરશે વાત રહી તમે વાત કરી તમે આ ડાવડા થવાની તો ભારતીય જનતા પાર્ટી એ લોકશાહી ને માનવા વાળી પાર્ટી નથી સર મુખ્તારશાહી વાળી પાર્ટી છે ત્યારે ક્યાંક ને ક્યાંક બ્લેકમેલિંગ કરીને દબાવીને પરિવારને ત્રાસ આપીને અને કોઈ પણ રીતે હેરાન કરીને કોંગ્રેસના ઉમેદવારોને તોડવા માટેનું ભૂતકાળમાં ધારાસભ્યથી કરીને અનેક રાજ્યોમાં ને આપણા ગુજરાતમાં પણ થયું એટલે એને મતદારો વચ્ચે ટકોર કરે તો એને પોતાનું મનોબળ વધે અને એને એમ લાગે કે વોર્ડ નંબર એકમાં પ્રચાર વખતે આ વાત જાહેરમાં કરી એટલે ગમે એટલી મુશ્કેલીનો સામનો કરીને પણ એ કોંગ્રેસ પાર્ટીને મફાદારે એટલા પુરતી વાત બાકી સો ટચ સોનું એ રાધનપુરમાં ક્યારેય લગભગ મારા જાણમાં નથી આવ્યું કે કોંગ્રેસ પાર્ટીના કોઈ ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીમાં ચાલુ સભ્ય હોય ભળ્યા હોય

ફંડ મળવાનું હોય સરકાર તરફથી એ તમામ નગરપાલિકાનો સરખા ભાગે મળતું જ હોય છે એટલે કોઈ એવા વાયદા આપીને ભારતીય જનતા પાર્ટી લોકોને ગુમરાહ કરે કે ભાઈ ચાલુ સરકાર છે એને કામો કરવા માટે કરીને આશીર્વાદ આપો તો હું માનું છું ત્યાં સુધી દર વખતે જ્યારે પણ ચૂંટણી હોય ત્યાં પૂરતા એ વાયદા હોય છે બાકી ભારતીય જનતા પાર્ટી કોઈ વિશેષ પેકેજ કે ક્યાંય નગરપાલિકાને લગતા જે કામો કરવાના હોય નથી કર્યા ભૂતકાળની અંદર અને એટલા જ માટે